પુલાવ તો આપણે સૌ કોઈ બનાવતા હોઈએ છીએ, પણ કોઈક વાર જુદા જુદા ટેસ્ટમાં અને જુદી જુદી કલરની મેથડથી. હા, પણ મેં ફૂડ કલરનો ઉપયોગ નથી કર્યો. મારી લગભગ રેસીપીમાં ફૂડ કલરનો પ્રયોગ ઓછો જોવા મળશે. નેચરલ ફૂડ કલર કેવી રીતે બનાવીને તમે ઘરની વસ્તુઓથી પણ આ પુલાવ સરસ રીતે બનાવી શકો છો. અને ત્રણેયનો ટેસ્ટ ખારો, ખાટો, સરસ મજાનો ટોપરાનો, જુદા જુદા ટેસ્ટ જ્યારે એક બાઇટ લેશો તો તમને બહુ સરસ રીતે આ થાય છે. અગાઉ મેં પુલાવ શોર્ટ્સની પણ રેસીપી મૂકેલી અને તમે ઉપર દાડમના દાણાથી ગાર્નિશ કરીને પણ સર્વ કરી શકો છો અને એકદમ સરસ લાગે છે. કોઈકવાર આ રેસીપી ટ્રાય કરજો. 26મી જાન્યુઆરી આવી રહી છે તો એના પણ તમને ખૂબ ખૂબ અભિનંદન. અને શરૂ કરીએ પુલાવની આ એક સરસ મજાની મેથડ.
Namaste મિત્રો, હું છું માયા દીપક. mayadeepak22 YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. સરસ રીતે મારી સાથે જોડાઈ રહ્યા છો. નવી નવી રેસીપી માટે અને સંગીતના વિડીયો માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોન પર ક્લિક કરશો તો ઓલ બટન આવશે અને એ દબાવવાથી મારા સંગીતના અને રસોઈના વિડીયો તમને સૌથી પહેલાં મળશે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. ફટાફટ શરૂ કરીએ.
ત્રિરંગી પુલાવ. તમારે કોઈ પણ એક બાઉલનું સેટિંગ કરવાનું છે. મેં અહીંયા આખા બાસમતી જે ભાતના ચોખા આવે છે એ લીધા છે. ધોઈ અને પલાળી લઈએ છીએ. પલળે ત્યાં સુધી મિક્સર જારમાં આપણે એક સરસ મજાની ચટણી બનાવી લઈએ છીએ. સૌથી પહેલાં બરફ ઉમેરીએ છીએ. બરફ ઉમેરી અને થોડુંક લીંબુ ઉમેરીએ છીએ, અડધું લીંબુ ઉમેરીએ છીએ. હું હંમેશા કહેતી હોઉં છું કે આ ગ્રીન ચટણી બનાવવી હોય તો તમારે પહેલાં બરફ અને લીંબુ પહેલાં ઉમેરવાનું, તો ચટણીનો કલર ખૂબ સરસ લીલો રહેશે. કેસરી અને લીલા કલરમાં નેચરલ વસ્તુનો જ ઉપયોગ કરીએ છીએ. પણ જો તમને ફૂડ કલર ઉપયોગ કરવો હોય ને થોડુંક ડાર્ક કલર બતાવવો હોય તો તમે ફૂડ કલર પણ ઉપયોગ કરી શકો છો. મારી ચેનલમાં ફૂડ કલરવાળા પ્રયોગની રેસીપી બહુ ઓછી હોય છે. થોડાક ફુદીનાના પાન ઉમેરી દઈએ છીએ. તમને ન ભાવતી વસ્તુ હોય એ ઓપ્શનલ છે. અહીંયા 2 મરચાં છે લીલા અને 1 કપ જેટલી કોથમીર છે એ ઉમેરી દઈએ છીએ. પાણીનો ભાગ ઉમેરવાનો નથી. લગભગ અડધી ચમચી જેવી ખાંડ ઉમેરીએ છીએ, ઓપ્શનલ છે. ખાંડથી પણ કલર સરસ રહે છે એટલે હું ઉમેરું છું. અને સાથે સાથે મીઠાનું પ્રમાણ પણ તમને જોઈએ પ્રમાણે ઉમેરી લેવાનું. હું અહીંયા લગભગ 1 ટીસ્પૂન જેવું સિંધવ મીઠું ઉમેરું છું, ટેસ્ટ પ્રમાણે તમારે લેવું. અને એને પાણી ઉમેર્યા વગર ગ્રાઇન્ડ કરી લઈએ છીએ. એકદમ લીલો કલર આવશે, જોઈ શકો છો. એક બાઉલમાં એને કાઢી લઈએ છીએ અને સાઈડમાં મૂકી દઈએ છીએ.
ભાત પલળી ગયા છે એટલે હવે એને અહીંયા હું એક પેનમાં 1 ટેબલ સ્પૂન જેવું ઘી લઉં છું. તમે તેલ પણ લઈ શકો છો. જીરાનો પ્રયોગ આપણે નથી કરતા, કારણ કે આપણે સફેદ ભાત પણ રાખવાનો છે. જીરાથી ભાતનો કલર પીળો થઈ જશે, એટલે ભાતમાં કે આમાં કશા વઘારમાં જીરું ઉમેરવાનું નથી. રાઈસ પલળેલો ફૂલીને ડબલ થઈ ગયેલો એ ઉમેરી લઈએ છીએ. તમે જોઈ શકો છો કે આ ભાતને થોડું કોટિંગ કરી લઈએ છીએ ઘીથી, એટલે તમારો ભાત ખૂબ છૂટો થશે. પાણીનો ભાગ જે હોય બાળી લેવાનો છે અને પછી જેટલો તમે ભાત લીધેલો એનાથી પોણા કપનું પાણી લઈ અને 10 મિનિટ સુધી ઢાંકી અને સીજવા દેવાનું છે. પોણો કપ જેટલું પાણી મેં ઉમેરી દીધું છે. પછી ચેક કરી લેવાનું વચ્ચે, જો તમને પાણી થોડું ઓછું લાગે તો તમારે ઉમેરવાનું. ભાત ઉપર પણ ખૂબ આધાર રહેતો હોય છે. અહીંયા તમે જોઈ શકો છો કે ભાત એકદમ છૂટો થઈ ગયો છે. હવે કાઢીને ત્રીજા ભાગનો ભાત આપણે એક પેનમાં લઈ લઈએ છીએ. એ જ પેનમાં લઈ અને મેં કેસરવાળું થોડુંક પા કપ જેવું દૂધ લીધું ગરમ અને એમાં થોડુંક કેસર વધારે ઉમેરી અને ગરમ કરીને રાખી દીધેલું 20 મિનિટ, એને ઉમેરી લઈએ છીએ. દૂધનો ભાગ અંદર ભાતમાં બળી જાય ત્યાં સુધી આપણે એને હલાવ હલાવ કરવાનું છે અને બધું જે ભાત છે એના ઉપર કેસરી કલરનું કોટિંગ થઈ શકશે. અને તમે જોઈ શકો છો કે આમાં તમારે કલર પણ ઉમેરવો હોય તો ઉમેરી શકો છો. ખાંડ મેં ઉમેરી છે 1 ચમચી, ઓપ્શનલ છે, એમનેમ તમારે રાખવો હોય તો પણ રાખી શકો છો. ખાંડનો અને દૂધનો ભાગ આપણે બાળી લેવાનો છે. ખૂબ સરસ રીતે બળી જાય ત્યાં સુધી અને કેસરનું કોટિંગ કેસરી કલર જેવું આપણા ભાતમાં થઈ જાય ત્યાં સુધી એને હલાવવાનું છે. ધીરા તાપે આ પ્રોસેસ કરવાની છે. જોઈ શકો છો કે એકદમ સરસ કલર
બેસી ગયો છે.
અને એને આપણે જુદા એક બાઉલમાં લઈ લઈએ છીએ, કાઢી લઈએ છીએ, જેથી કે આપણે કેસરી ભાત તૈયાર થઈ ગયો છે. હવે સફેદ કલર માટે મેં સફેદ ભાત થોડોક એક ત્રીજા ભાગનો હતો એમાંથી બીજો કાઢી લીધો છે. હંકડ લીધું છે અડધો કપ જેટલું, દહીંને નિતારી લીધેલું. હવે એમાં પા કપ જેટલું ડેસિકેટેડ કોકોનટ ઉમેરીએ છીએ. કોકોનટ ઉમેરી અને થોડુંક મીઠું ઉમેરીએ છીએ. મીઠું ઉમેરીને હલાવી લઈએ છીએ તો આપણો સફેદ ભાગ આ પણ ટેસ્ટમાં સરસ થશે. ત્રણેય ડિફરન્ટ ટેસ્ટ લાગશે. જ્યારે પણ તમે ખાશો ત્યારે ત્રણેય ભાતના ડિફરન્ટ ટેસ્ટ લાગશે. મિક્સ કરી લઈએ છીએ. દહીં અને કોકોનટ, મીઠું બધું સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી એને હલાવવાનું છે. જેમ આપણે કેસરી ભાતને હલાવ્યો એ રીતે આપણે એને મિક્સ કરી લઈએ છીએ. જોઈ શકો છો કે દહીંનો ભાગ પણ એમાં જે પાણી હતું એ પણ બળી ગયો અને આપણે સફેદ કલર જે જોઈએ છે એ થઈ ગયો છે. હવે ત્રીજા ભાગનો જે ભાત હતો એમાં આપણે જે ચટણી બનાવેલી લીલા કલર માટે એ ઉમેરીએ છીએ. 1 ચમચી મીઠું ઉમેરીએ છીએ અને મિક્સ કરી લઈએ છીએ. લીલો કલર બેસી જાય ત્યાં સુધી તમારે એને હલાવ હલાવ કરવાનું છે. આગળ જે પ્રોસિજર બનાવી એ રીતે જ આપણે આ લીલો કલર આવે ત્યાં સુધી એને હલાવવાનું છે. ખૂબ સરસ રીતે આ ટેસ્ટમાં થાય છે. આ તીખો ટેસ્ટ, વચ્ચેનો ટોપરાવાળો ટેસ્ટ અને પછી ગળ્યો ટેસ્ટ. ખાવાની એટલી બધી મજા આવશે. તમે જ્યારે બાઇટ કરશો
તો ત્રણ જુદા જુદા ટેસ્ટ તમને મોંમાં લાગશે. હવે આ જે રાઈસ છે એને મિક્સ કરી લઈએ છીએ. હળવે હાથેથી મિક્સ કરવાનું છે, એટલે દાણો ભાગી ન જાય, ધ્યાન રાખવાનું છે. બહુ જ સરસ લાગે છે. જોઈ શકો છો કે વ્હાઈટ કલર, કેસરી અને લીલો કલર આવી રીતે સરસ રીતે મિક્સ થઈ જાય. પછી સર્વિંગ બાઉલમાં લઈ ઉપરથી દાડમના દાણા લઈને ગાર્નિશ કરવાનું છે. ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. તમે એકવાર જરૂર ટ્રાય કરજો. મોંમાં તમને ત્રણ જુદા જુદા ટેસ્ટનો અહેસાસ થશે. તો મિત્રો, આ રેસીપી ગમી હોય તો મારી channel like, share, subscribe, follow કરજો. કોમેન્ટ કરશો તો ખૂબ ગમશે. ફરીથી મળીશું રેસીપીના એક સરસ મજાના નવા પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy. અને 26મી જાન્યુઆરીની આપ સૌને ખૂબ શુભેચ્છાઓ. જય હિન્દ.